હેલો ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે શેર કરવાની છું દૂધનો માવો બનાવવાની રીત. આજે આપણે ટ્રેડિશનલ રીતે દૂધનો માવો બનાવતા શીખીશું. દૂધનો માવો બનાવવા માટે મેં અહીંયા દોઢ લીટર જેટલું દૂધ લીધું છે. ફૂલ ક્રીમવાળું ભેંસનું દૂધ લીધેલું છે. ગાયના દૂધનો ઉપયોગ કરીને પણ માવો બનાવી શકાય છે. માવો બનાવવા માટે મેં અહીંયા જાડા તળિયાવાળી કઢાઈ લીધી છે. તમે કોઈ પણ કઢાઈ લઈ શકો છો, પણ એનું તળિયું જાડું હોવું જોઈએ. લોખંડની કઢાઈનો ઉપયોગ કરીને પણ માવો સરસ બનાવી શકાય છે. કઢાઈમાં અડધી ચમચી ઘી એડ કરવાનું છે. ગરમ થવા દઈશું. ઘી ગરમ થઈ ગયું છે. આ રીતે કઢાઈને ફેરવી લેવાની છે. ઘીને ફેલાવી લેવાનું છે સારી રીતે. હવે આપણે કઢાઈમાં દૂધને એડ કરીશું. દૂધને આપણે હલાવીશું. સતત હલાવતા જઈને દૂધને ઉકાળવાનું છે. આ માવો માર્કેટમાં મળતા માવા કરતાં શુદ્ધ અને દાણેદાર બને છે. દૂધમાંથી માવો બનાવવો ખૂબ જ સરળ છે. ભેંસના દૂધનો ઉપયોગ કરીને માવો બનાવવામાં આવે તો માવો વધારે ઉતરશે. માવો વધારે પ્રમાણમાં બનીને રેડી થાય છે. માવો બનાવવા માટે આપણે થોડો સમય આપવો પડે છે, પણ એકદમ શુદ્ધ માવો બનીને રેડી થાય છે ઘરે. આ માવામાંથી આપણે કોઈ પણ મીઠાઈ બનાવી શકીએ છીએ. આ રીતે સતત હલાવતા જઈને આપણે માવો રેડી કરવાનો છે. દૂધને બાળવાનું છે. દૂધમાં જેટલું ફેટનું પ્રમાણ વધારે હોય એટલો જ માવો વધારે બનશે. કિનારીઓ સાફ કરતા જઈને આપણે માવો બનાવવાનો છે. દૂધ સારું એવું ઘટ થઈ ગયું છે અને બળ્યું પણ છે દૂધ. જો તમે ગામડામાં રહેતા હોય તો તાજું ભેંસનું કે ગાયનું દૂધનો ઉપયોગ કરીને માવો વધારે પ્રમાણમાં બનાવી શકાય છે.
ઘરના માવાની મીઠાશ કંઈક જુદી જ હોય છે. આપણે આ રીતે સતત હલાવતા રહીને જ માવો બનાવવાનો છે. દૂધ ખાસું બધું બળી ગયું છે. આ રીતે હલાવતા જઈને દૂધને બાળવાનું છે. દૂધને હલાવીશું. મલાઈ થઈ છે દૂધમાં, દૂધ ઘટ થવા લાગ્યું છે. થોડી થોડી વારે આ રીતે હલાવતા જઈને આપણે સાઈડમાં કંઈક કામ કરવું હોય તો પણ કરી શકાય છે. ગેસની ફ્લેમ સ્લો રાખવાની છે. સ્લો રાખીને જ આપણે બીજું કંઈક કામ કરવું હોય તો કરી શકાય છે. થોડી થોડી વારે આ રીતે હલાવતા જવાનું છે. આ રીતે હલાવતા જઈને આપણે દૂધને બાળીશું. દૂધ આપણું ઘટ થવા લાગ્યું છે. આ રીતે ઉભરો આવે એટલે આપણે સતત હલાવતા રહેવાનું છે. હલાવવાનું બિલકુલ બંધ નથી કરવાનું. જો બંધ કરીશું તો દૂધ બહાર આવી જશે. ગેસની ફ્લેમ સ્લો કરી દીધી છે મેં. આ રીતે ઘરે દૂધનો માવો બનાવીને આપણે ઘણી બધી મીઠાઈઓ બનાવી શકીએ છીએ. હાઈ ફ્લેમ રાખીને આપણે માવો બનાવીશું અને સતત હલાવતા રહીશું. આ રીતે દૂધમાંથી માવો બનાવીને આપણે ઘણા બધા પ્રકારની મીઠાઈઓ બનાવી શકીએ છીએ. બરફી, પેડા, પછી છે કોપરા પાક, આ બધી મીઠાઈઓ માવાનો ઉપયોગ કરીને બનાવવામાં આવતી મીઠાઈઓ છે. ઘરે માવો બનાવવો ખૂબ જ સહેલો છે. એકદમ સરળ રીતે માવો બની જાય છે. આ રીતે આપણે દૂધને સતત હલાવતા રહીને કૂક કરવાનું છે. ઘરે બનાવેલા માવાની મજા કંઈક જુદી જ હોય છે. એમાં રહેલી મીઠાશ એ બધાને બહુ જ ગમે છે અને મીઠાઈ ખાવાની બહુ જ મજા આવે છે. કઢાઈની કિનારીઓને પણ આપણે સાફ કરી લેવાની છે આ રીતે. દૂધ આપણું ખાસું એવું ઘટ થઈ ગયું છે.
દૂધનો માવો એકદમ સરસ દાણેદાર બનીને રેડી થશે. હવે આપણે બધું જ દૂધ બળવા લાગ્યું છે. થોડા જ સમયમાં આપણો માવો બની જશે. ઘણું બધું દૂધ બળી ગયું છે, હવે થોડું જ દૂધ રહ્યું છે. જો ગળ્યો માવો ભાવતો હોય તો આ સમયે આપણે માવામાં ખાંડ એડ કરવાની છે, તો માવો એકદમ ગળ્યો બનશે. માવામાં બિલકુલ દૂધનો ભાગ નથી રહેવા દેવાનો. માવો એકદમ સરસ વ્હાઈટ બન્યો છે. મેં અહીંયા ભેંસના દૂધનો ઉપયોગ કર્યો હતો એટલે માવો એકદમ વ્હાઈટ બન્યો છે. ગાયના દૂધનો ઉપયોગ કરીને જો માવો બનાવવામાં આવે તો માવો થોડો બ્રાઉન કલરનો બને છે. આપણો માવો બનીને રેડી થઈ ગયો છે. એકદમ સરસ દાણેદાર બન્યો છે. માવાને હવે એક પ્લેટમાં લઈ લઈશું. એકદમ સરસ દાણેદાર માવો બનીને રેડી થયો છે. ફ્રેન્ડ્સ, તમે પણ બનાવજો અને કોમેન્ટમાં જરૂરથી જણાવજો કે માવો કેવો લાગ્યો. મારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા ફ્રેન્ડ્સ. હવે ફરી મળીશું એક નવી જ રેસીપી સાથે. Thank you friends.